આપણે આવેદનપત્ર આપી રહ્યા છીએ, જોઈ શકો છો. આપણે આવેદનપત્ર અત્યારે કલેક્ટર સાહેબને આપણે આવેદનપત્ર આપી રહ્યા છીએ, આપણે જોઈ શકો છો.
પ્રાંત અધિકારી શ્રી, પ્રાંત કચેરી શિરસ્તેદાર મેડમને આવેદન આપી રહ્યા છે. આ તમામ ખેડૂતો, સરપંચો બધા ભેગા મળીને ખેડૂતો વતી રજૂઆત કરી રહ્યા છે.
ખેડૂત બાબતે અમારી રજૂઆત એવી છે કે સતત 7-8 દિવસથી વરસાદ પડે છે અને હાલમાં ખેતરોમાં જવાય એવી પરિસ્થિતિ નથી, પણ ખેતરોમાં હેસકાન ફૂટી ગયા છે અને જે કાંઈ વેણકાઓ હોય એમાં કડકડસમાં પાણી આવે છે, તો 100% નુકસાન પાલીતાણા તાલુકામાં થયું છે. તો એનું તાત્કાલિક સરકાર સર્વે કર્યા વિના વળતર ચૂકવે, ખેડૂતોના દેવા માફી થાય અને ખેડૂતોના ખાતામાં જે રીતે કિસાન સન્માન નિધિના 2-2 હજાર હપ્તા નાખવામાં આવે છે એવી રીતે સીધું ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવે એવું અમારી પાલીતાણા તાલુકા સરપંચ પરિષદ વતી રજૂઆત છે.
અત્યારે બેન.